નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે Vadodara માં નમોત્સવનો કાર્યક્રમ યોજાવાનો છે, ત્યારે આપ જુઓ કે તડામાર તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પોલીસ જવાનો સહિત તમામ જે રાજકીય નેતાઓ છે, સાથે પૂર્વ ગૃહપ્રધાન ગોરધન ઝડફિયા પણ અહીંયા પહોંચ્યા છે અને જે પ્રકારે તમામ જે સુરક્ષાને ધ્યાને લઈને તમામ તકેદારીઓ પણ રાખવામાં આવી રહી છે. અનેક મહાનુભાવો, એટલે કે આજે સાયરામ દવે કલાકાર છે, તેઓ પણ અહીંયા આવવાના છે. ત્યારે આપ જોઈ શકો છો, પૂર્વ ગૃહપ્રધાન ગોરધન ઝડફિયા પણ અહીંયા પહોંચ્યા છે અને તમામ જે તૈયારીઓ છે તેની સમીક્ષા કરી રહ્યા છે. સાથે Vadodara શહેર પોલીસના જોઈન્ટ સીપી પણ અહીંયા પહોંચ્યા છે અને તે પણ સમગ્ર કાર્યક્રમની સમીક્ષા કરી રહ્યા છે. આપ જોઈ શકાય છે જે પ્રકારે આ કાર્યક્રમ યોજાવાનો છે. નમોત્સવ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની જે ઉજવણી છે સત્તરમી સપ્ટેમ્બર, તેને પર્વ તેને ધ્યાને રાખીને જ આ કાર્યક્રમ અહીંયા યોજાવાનો છે. ત્યારે આપ જોઈ શકાય છે, પૂર્વ ગૃહપ્રધાન આ જે Vadodara શહેરના પ્રભારી પણ છે ગોરધન ઝડફિયા સાહેબ, તે પણ અહીંયા પહોંચ્યા છે. સાથે શહેર અધ્યક્ષ જે પ્રકારે તમામ જે તૈયારીઓ છે, સમીક્ષાઓ છે તે કરી રહ્યા છે અને તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જે પ્રકારે Vadodara માં આપ જુઓ કે તાળામાર તૈયારીઓ થઈ ચૂકી છે. નમોત્સવને કાર્યક્રમને લઈને તમામ જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો નમોત્સવનો જે કાર્યક્રમ છે એને નમોત્સવના કાર્યક્રમના ભાગરૂપે જ તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અને જો કે તમામ જે પ્રધાન સેવકનું જે કાર્યકાળ છે, તેમની જે શરૂઆત છે ત્યાંથી લઈને તમામ જે બાબતો છે આપણા નરેન્દ્ર મોદીજી વડાપ્રધાનની, તેની વાતો અહીંયા બતાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. ત્યારે જોઈ શકાય છે તાળામાર તૈયારીઓ છે, તાળામાર તૈયારીઓ અહીંયા કરવામાં આવી રહી છે. તમામ જે બાબતો છે એ બાબતો અહીંયા કરવામાં આવશે. જોઈ શકાય છે જે આ જે જે કાર્યક્રમની છે તે તમામ જે તૈયારીઓ છે તેની સમીક્ષા કરવામાં આવી રહી છે અને આજે સાંજે સાડા સાત વાગ્યાથી આ કાર્યક્રમની શરૂઆત થશે. જો કે તમામ જે તૈયારીઓ છે એ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જોઈન્ટ સીપી લીના પાટીલ સાહેબ સાથે જે કે Vadodara ના પ્રભારી અને પૂર્વ ગૃહ મિનિસ્ટર ગોરધન ઝડફિયા સાથે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા પણ અહીંયા પહોંચ્યા છે. આ જે તૈયારીઓ છે, આપ જોઈ શકાય છે, જે તૈયારીઓ અહીંયા કરવામાં આવી રહી છે, આખરી ઓપ આપવામાં છે. જે પ્રધાન સેવકની જે વાત છે એ વાતને લઈ આ જે તમામ જે બાબતો છે તે અહીંયા બતાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. તમામ જે વાતો છે એ વાતો એ બતાવવાનો જે પ્રયત્ન છે તે કરવામાં આવશે. આપ જોઈ શકાય છે જે પ્રકારે તમામ ગોરધન ઝડફિયા સહિતના તમામ જે મહાનુભાવો છે તે અહીંયા ઉપસ્થિત થાય છે. શક્યતાઓ પણ જોવા મળી રહી છે કે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી તેઓ પણ અહીંયા આવવાના છે, તેને વાતને લઈને ધ્યાને કરવામાં આવી રહી છે. ત્યારે આજે ભરૂચ ગોરધન ઝડફિયા સાહેબ સાથે જ વાત કરવાનો સીધા પ્રયત્ન કરું. સાહેબ, શું કહેશો, ખૂબ મોટો કાર્યક્રમ અહીંયા Vadodara માં યોજાવા જઈ રહ્યો છે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરે છે. એક એવું જીવન, એક ગરીબીમાંથી નીકળીને સમગ્ર જીવન રાષ્ટ્રાય સ્વાહા, અને જે એમના જીવનના સંઘર્ષો, જીવનનો એક સેવાનો આદર્શ અને દેશના પ્રધાનમંત્રી તરીકે એક યશસ્વી પ્રધાનમંત્રી વૈશ્વિક સ્તરે માત્ર ભારત નહીં પણ દુનિયાભરમાં એમના કાર્યો, એમની સેવા અને સુશાસન, આ બધાનો જે સુમેળ થયો છે, આ એક પ્રેરણાદાયી પ્રસંગ છે કે વ્યક્તિના જીવન ઘડતરમાં જે આવેલી ઘટનાઓ, વ્યક્તિના જીવનના ઘડતરમાં આવેલી મુશ્કેલીઓ અને એમાંથી મુશ્કેલીઓને પાર કરતા કરતા જે ભાવ હૃદયમાં સંગ્રહ્યો હોય સેવાનો, એ કરવાનો જ્યારે અવસર મળે, જ્યારે પ્લેટફોર્મ મળે, જ્યારે દેશની પ્રજા આટલા પ્રેમથી સતત ત્રણ વાર કદાચ આપણા હિન્દુસ્તાનની આઝાદીના ઇતિહાસનો ઇલેક્ટેડ પ્રધાનમંત્રી તરીકેનો એમનો કાર્યકાળ, એ કદાચ આપણે પહેલો કાર્યકાળ એવો છે જે ઇલેક્ટેડ પ્રધાનમંત્રી ત્રીજી વખત બન્યા હોય અને આ દેશનું ગૌરવ છે. તો એ પ્રજા જાણે, એનામાં પ્રેરણા આવે, એનામાં ઉત્સાહ આવે અને રાષ્ટ્ર પ્રત્યે સેવાભાવમાં સમર્પિત થાય એ પ્રકારનું એક મલ્ટીમીડિયા અને કલાકારો સાથેનું એક બહુ મોટું ગ્રુપ આનું પરફોર્મન્સ કરશે. Vadodara ના બધા જ લોકોને આમાં ઉપસ્થિત રહેવાનું આમંત્રણ પર પાઠવ્યા છે.
કાર્ડ પણ વહેંચ્યા છે અને ડિજિટલ પણ એપ પરથી પણ એન્ટ્રી લઈ શકાશે, એટલે લોકો આવી શકશે અને લોકો જોઈ શકશે. ખૂબ સારો પ્રસંગ છે.
સાહેબ, કોણ કોણ ઉપસ્થિત રહેશે, ખાસ કરીને મુખ્યમંત્રીથી લઈને ગૃહમંત્રી?
એવો હજુ નિર્ણય નથી થયો કોણ કોણ આવી શકે, કારણ કે આજે તો હાઉસ પણ કદાચ પાંચ વાગ્યા સુધી ચાલે. આજે બિન સરકારી પ્રસ્તાવનો પણ દિવસ છે, એટલા માટે કોણ આવી શકે. પણ અમે અપેક્ષા કરીએ છીએ કે અહીંના પ્રભારી મંત્રી તો આવે જ, હર્ષભાઈ, અને બાકી જે મંત્રીશ્રીઓ છે, અહીંયા અમારી આખી ટીમ છે, સાંસદ છે, દંડકશ્રી છે અને પાર્ટીના બધા પદાધિકારી છે, કોર્પોરેશનના બધા છે, અને જેટલા આવી શકે એ બધાને અમે આમંત્રિત કરીએ છીએ કે આપને જેને આવવું હોય એ Vadodara ખાતે પધારો ને આપણે બધા સાથે આમાંથી કંઈક જીવનમાં પ્રેરણા મળી શકે અને પીપલ ગેટ ઇન્સ્પાયર્ડ કે આવું જીવન હોય, સંઘર્ષ, ગરીબી અને ઉલટા પ્રવાહે તરવાનો એક કાલખંડ, અને એમાંથી પાછું જ્યારે સત્તા મળે ત્યારે પણ સેવક તરીકેનો ભાવ, આ એક બહુ મોટું જીવનના ઘડતર માટે ઉપયોગી થશે.
તો આ હતા પ્રભારી શ્રી અને પૂર્વ ગૃહ મિનિસ્ટર ગોરધનભાઈ ઝડફિયા, અને તેઓ સ્પષ્ટ કરી રહ્યા છે કે તમામને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે, પરંતુ શક્યતાઓ સેવાઈ રહી છે કે જે આપણા ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી આવી શકે છે. તેને લઈને તાળામાર તૈયારી થઈ ચૂકી છે અને જો કે જે પ્રકારે કાર્યક્રમ યોજાવાનો છે ને તેને લઈને જ આ નમોત્સવના કાર્યક્રમને લઈને આખરી ઓપ અહીંયા તંત્ર દ્વારા આપવામાં આવી રહ્યો છે. વીસીસી અને Vadodara સાંસ્કૃતિક સમિતિ દ્વારા આ નમોત્સવનો કાર્યક્રમ Vadodara શહેરના નવલખી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવે છે. સાંજે સાત સાડા સાતની આજુબાજુથી આ કાર્યક્રમ શરૂ થવાનો છે, ત્યારે તમામ લોકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.